નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાડેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ એટલે કે ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય ગણિતમાં વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, એમાં આપણે ખાસ પ્રકરણ આઠ નો વિડીયો જોવાનો છે કે જે પ્રકરણ તમને અઘરું પડે છે. આ પ્રકરણનો આજે આપણે વિડીયો જોઈએ અને સરસ મજાનું સોલ્યુશન મેળવીએ. રેડી? ચાલો જોઈએ કે દ્વિતીય પરીક્ષા માટે ખાસ આ અસાઇનમેન્ટ તમારે ખરીદવાનું છે. હજી ના ખરીદ્યું હોય તો ખરીદી લો જલ્દીથી જલ્દી. એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને કાંઈ પણ વધારે પડતો પ્રોબ્લેમ હોય તો ઘરે બેઠા મેળવવા સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન પર. રેડી? વધારે સમય ન બગાડતા વિદ્યાર્થી મિત્રો ડાયરેક્ટ શરૂ કરીએ. વિભાગ બી માં તમને ખ્યાલ છે સોળ થી ચોવીસ પ્રશ્નો, પ્રત્યેકના બે ગુણ છે અને નવ માંથી છ લખવાના છે એટલે બાર માર્ક્સ રોકડા લેવાના છે. ચાલો જોઈએ પહેલો સવાલ. ચતુષ્કોણ એબીસીડી ના વિકર્ણો એકબીજાને દુભાગે છે. જો ખૂણો એ બરાબર પાંત્રીસ અંશ હોય તો ખૂણો બી શોધો. સાહેબ આમાં કાંઈ ખબર ન પડી. જો પહેલા એ લોકોએ એવું ન કીધું કે આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, પણ એવું જરૂરથી કહી દીધું કે તેના વિકર્ણો એકબીજાને દુભાગે છે. જે ચતુષ્કોણના વિકર્ણો એકબીજાને દુભાગતા હોય તે એક પણ ચતુષ્કોણ ન હોય તે સમાંતર બાજુ તો હોય જ. કયો હોય? સમાંતર બાજુ. બરાબર છે, ખાસ યાદ રાખજો. રેડી છે? ચાલો તો જોઈએ ચતુષ્કોણ એબીસીડી ના વિકર્ણો એકબીજાને દુભાગે છે, તેથી ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ થાય. રેડી? ચાલો હવે આપણે આકૃતિ દોરી નાખીએ. એ બી સી ડી, ખૂણો એ પાંત્રીસ અંશ અને એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ, એટલે આપણને ખ્યાલ આવી જાય કે સાહેબ સમાંતર બાજુ ચતુષ્કોણમાં પ પ પ પાંચસો પંચાવન નો બોમ્બ ફૂટે. કેમ? પાસ પાસેના ખૂણા પૂરક, પ પ પ પાંચસો પંચાવન. ચાલો ખૂણો એ પ્લસ ખૂણો બી, જો આપણને ખૂણો એ બરાબર આપ્યું છે ને પેલા એટલું તો લખી નાખીએ. ચાલો માહિતી કલેક્ટ કરી લઈએ. ખૂણો એ બરાબર પાંત્રીસ અંશ આપેલું છે. કેટલું? પાંત્રીસ અંશ. હવે આગળ જોઈએ, ખૂણો એ પ્લસ ખૂણો બી બરાબર એકસો એસી અંશ. કારણ શું? પાસ પાસેના ખૂણા પૂરક, પાસ પાસેના ખૂણા પૂરક. આગળ જોઈએ, તેથી ખૂણો એ એટલે પાંત્રીસ અંશ પ્લસ ખૂણો બી બરાબર એકસો એસી અંશ. તેથી ખૂણો બી બરાબર એકસો એસી માઇનસ પાંત્રીસ અંશ. તેથી ખૂણો બી બરાબર કેટલો થાય? એકસો પિસ્તાલીસ અંશ. એકસો એસી માંથી પાંત્રીસ બાદ કરો, કેટલા વધે? એકસો પિસ્તાલીસ. આવી ગયો જવાબ એકસો પિસ્તાલીસ. બસ આ જ વસ્તુ છે ખાસ. એટલે અહીંયા તમારે જે સમજવા જેવું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બાબત હતી એ આ હતી. કઈ રીતે સાહેબ આ દાખલો દાખલો જોઈને પેલા તો આપણને ને અઘરું પડે ભાઈ, પણ અહીંયા આપણી માટે જે લોજિક છે, જે સમજવાનું છે તે શું છે? વિકર્ણો એકબીજાને દુભાગે છે તે. રેડી? અને હા સાહેબ, આ લંબચોરસ નો થાય, લંબચોરસમાં આવું હોય. જો પહેલા લંબચોરસ હોત ને તો આ ખૂણો આપણને પાંત્રીસ નો આવે, પાંત્રીસ નો આવે, કેટલો આવે? નેવું આવે. સમજાય છે? કા સમબાજુ હોય કે સમાંતર બાજુ ને સમબાજુ ને સમાંતર બાજુ. જો સમાન સમબાજુ હોય ને એની પછી બીજી કન્ડિશન છે, એના વિકર્ણો એકબીજાને લંબ રૂપે દુભાગે. બરાબર છે? એકબીજાને કેવા? લંબ રૂપે, બંને એકબીજાને નેવું ડિગ્રી દુભાગે. એટલે એવી કોઈ શરત નથી, એટલે ચતુષ્કોણ કયો હોય? સમાંતર બાજુ જ હોય. રેડી છે? નેક્સ્ટ બીજો, આકૃતિમાં બે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી એબીસીડી અને બીજો એ ઈ એફ જી છે. જો ખૂણો સી બરાબર પંચાવન અંશ હોય, ખૂણો સી બરાબર કેટલો છે? પંચાવન અંશ હોય તો ખૂણો એફ શોધો. સાહેબ કેમ ગોતવાનો? અલા ભલા માણા, ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ચાલો, ચતુષ્કોણ એબીસીડી કેવો છે? સમાંતર બાજુ ચતુષ્કોણ. રેડી? એ સિવાય શું આપ્યું? ખૂણો સી બરાબર પંચાવન અંશ આપેલ છે. હવે જોતા જાઓ, ખૂણો સી અને ખૂણો એ સામ સામેના ખૂણા. આગલી વખતે પણ કીધેલું એમસીક્યુ થિયરી વખતે, ફીરકો એમાં સ સ સ સ સ સ એટલે સામ સામેના ખૂણા સમાન. સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેના ખૂણા સમાન થાય. રેડી? ચાલો, તો ખૂણો સી બરાબર પંચાવન અંશ છે, તો ખૂણા સી ની સામે કયો ખૂણો આવે? ખૂણો એ. લગાય ખૂણો એ બરાબર ખૂણો સી. કારણ શું?
સામ સામેના ખૂણા સમાન. રેડી? નેક્સ્ટ, તેથી ખૂણો એ બરાબર ખૂણા સી ની કિંમત કેટલી? પંચાવન. તો ખૂણા એ બરાબર પણ મૂકવાનું પંચાવન અંશ. આ થઈ ગયો એક જવાબ. રેડી? હવે નેક્સ્ટ પોઈન્ટ, નેક્સ્ટ શું છે? હવે ચતુષ્કોણ એ ઈ એફ જી કયો છે? ચતુષ્કોણ એ ઈ એફ જી, ચતુષ્કોણ એ ઈ એફ જી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. પેલા ભાઈ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, દેખાય છે એકદમ ઈઝીલી ઈઝીલી આપેલું છે, લખેલું છે, છાપેલું છે. જોઈએ નેક્સ્ટ, તો શું થશે આગળ? ખૂણો એફ બરાબર ખૂણો એ, ખૂણો એફ બરાબર ખૂણો એ. કારણ શું? સામ સામેના ખૂણા સમાન, સ સ સ નો નિયમ. સમાંતર બાજુ ચતુષ્કોણમાં કયો નિયમ? સ સ સ. તેથી ખૂણો એફ બરાબર ખૂણા એની કિંમત કેટલી? પંચાવન અંશ. ખૂણા એફ ની પણ કેટલી થાય? પંચાવન અંશ. રેડી છે? આ થઈ ગયો તમારો જવાબ. કઈ ડાઉટ આમાં? કઈ પ્રોબ્લેમ? કઈ ક્વેરી? એકદમ ઈઝી છે. રેડી છે? જોઈને ગભરાવાનું થતું નથી. નિયમો મગજમાં રાખો. આ બધા દાખલામાં હું કોન્સેપ્ટ ઉપર ચાલુ છું. અહીંયા નથી એ કોઈ ચોપડીનો દાખલો, આ કઈ ગોખી ગોખી ન થાય ભાઈ. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ, ત્રીજો દાખલો. સમાંતર બાજુ ચતુષ્કોણ પીક્યુઆરએસ માં ખૂણો પી બરાબર ખૂણો ક્યુ પ્લસ વીસ અંશ હોય તો ખૂણો આર શોધો. ચાલો સમાંતર બાજુ ચતુષ્કોણ પી ક્યુ આર એસ. આના ઉપરથી મારા ખ્યાલથી બધાની બુદ્ધિ દોડવા માંડવી જોઈએ. જો ખૂણો પી અને ખૂણો ક્યુ, ખૂણો પી અને ખૂણો ક્યુ પાસ પાસેના ખૂણા કહેવાય. હા સાહેબ કહેવાય. એટલા માટે શું થાય? ચાલો જો આ માથે એમ લખ્યું ને, બે દાખલા સુધી કેમ ન લખ્યું? કેમ કે તમને એમ લાગે કે સાહેબ કંઈક નવું લાવ્યો, તાત્કાલિક આપવું ને અઘરું લાગે. તો ત્રીજા દાખલામાં આપ્યું કે ચતુષ્કોણ દોરીને માથે એમ ઘાત જેવું દોર્યું અને કહેવાય સમાંતર બાજુ ચતુષ્કોણ પી ક્યુ આર એસ. સમાંતર બાજુ ચતુષ્કોણ પી ક્યુ આર એસ આપેલ છે. રેડી? ચલો એમાં ખૂણો પી બરાબર ખૂણો ક્યુ પ્લસ વીસ અંશ આવું આપ્યું છે. જો પહેલા ખૂણો પી અને ખૂણો ક્યુ, ખૂણો પી અને ખૂણો ક્યુ પાસ પાસેના ખૂણા, સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાંચસો પંચાવન નો બોમ્બ ફૂટે, પ પ પ, પાસ પાસેના ખૂણા પૂરક. ચાલો હવે ખૂણો પી પ્લસ ખૂણો ક્યુ બરાબર એકસો એસી અંશ. રેડી? ચાલો, તો હવે તેથી પણ ખૂણો પી બરાબર કેટલું? ખૂણો ક્યુ પ્લસ વીસ અંશ. ખૂણો પી બરાબર કેટલું આપ્યું છે આપણને? ખૂણો ક્યુ પ્લસ વીસ અંશ. તો મૂકો ખૂણો ક્યુ પ્લસ વીસ અંશ બરાબર એકસો એસી. ખૂણો ક્યુ, સોરી, આપણે અહીંયા એક વસ્તુ ભૂલી ગયા, પ્લસ જો આ તો આપણે લખ્યું ખૂણા પી બરાબર લખ્યું આપણે ખૂણો ક્યુ પ્લસ વીસ અંશ, પણ હવે આપણે જે લખવાનું છે ખૂણો ક્યુ તો બેઠે બેઠો છે બરાબર એકસો એસી પણ બેઠે બેઠે. હવે જો અહીંયા ખૂણો ક્યુ એક વાર, ખૂણો ક્યુ બે વાર, એટલે બે ખૂણો ક્યુ બરાબર એકસો એસી માઇનસ વીસ સામેની સાઈડ જાય એટલે કેવા માઇનસ વીસ અંશ. તેથી બે ખૂણો ક્યુ બરાબર એકસો એસી માંથી વીસ જાય તો એકસો સાઠ. તેથી ખૂણો ક્યુ બરાબર એકસો સાઠ અંશ છેદમાં બે. એસી દુ એકસો સાઠ, બે બે ઉડી જાય, તેથી ખૂણો ક્યુ બરાબર એસી અંશ. રેડી? ચાલો, ખૂણો ક્યુ બરાબર એસી અંશ. પણ આ આપણો જવાબ નથી, આ આપણો જવાબ નથી. આપણી પાસે તો કયો ખૂણો માંગ્યો? ખૂણો આર માંગ્યો છે. તો ખૂણો ક્યુ ને ખૂણો આર પણ પાસ પાસેના થાય કે ન થાય? સાહેબ થાય, બરાબર છે. ચાલો, અહીંયા પણ આપણે લખવું પડે શું કે પાસ પાસેના ખૂણા પૂરક. આગળ જોઈએ, ખૂણો ક્યુ પ્લસ ખૂણો આર બરાબર એકસો એસી અંશ. કારણ શું? પાસ પાસેના ખૂણા પૂરક. તેથી ખૂણો ક્યુ, ખૂણા ક્યુ ની કિંમત કેટલી આવી? એસી અંશ. તો ખૂણો ક્યુ બરાબર આપણે મૂકી દઈએ એસી અંશ પ્લસ ખૂણો આર બરાબર એકસો એસી અંશ. તેથી ખૂણો આર બરાબર એકસો એસી માઇનસ એસી, તેથી ખૂણો આર બરાબર એકસો એસી માંથી એસી જાય એટલે કેટલા? સો અંશ જવાબ. ચાલી મગજ ધ્યાન રાખજો, કેવા કેવા આમાં કાંઈ વાપરતા નથી આપણે, હાવ સાદા નિયમ વાપરીએ છીએ. ત્રીજા સોરી સાતમા ધોરણમાં આવતા સાદા સમીકરણો એવા બધા ચેપ્ટર વાપરીએ છીએ. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ ચોથો સવાલ. ત્રિકોણ એક્સ વાય ઝેડ ની બાજુઓના મધ્ય બિંદુઓ એલ, એમ અને એન છે. ત્રિકોણ કયો છે? X Y Z.
X Y Z એની બાજુઓના મધ્ય બિંદુઓ, એક્સ વાય નું મધ્ય બિંદુ એલ, વાય ઝેડ નું એમ અને એક્સ ઝેડ નું એન છે. જો એલ એમ ચાર સેમી, એલ એમ ચાર સેમી, એમ એન છ પોઈન્ટ પાંચ સેમી, એમ એન છ પોઈન્ટ પાંચ સેમી અને એલ એન સાત સેમી, એલ એન સાત સેમી. તો ત્રિકોણ એક્સ વાય ઝેડ ની પરિમિતિ જોઈએ છે. ની ત્રિકોણ એક્સ વાય ઝેડ ની તમે આ કોન્સેપ્ટ ભણી જ ગયા હશો કે કોઈ પણ ત્રિકોણ હોય એની મધ્ય, કોઈ પણ ત્રિકોણની બાજુઓના મધ્ય બિંદુને જોડવાથી અંદર જે ત્રિકોણ બને એની પરિમિતિ બહારના ત્રિકોણના પરિમિતિ કરતા કેવી હોય? અડધી હોય. એટલે બહારના ત્રિકોણની પરિમિતિ ડબલ હોય, અંદરના ત્રિકોણની પરિમિતિ અડધી હોય. હવે આપણને અંદરના ત્રિકોણની પરિમિતિ મળી જાય એમ છે. એટલે પહેલા આપણે ત્રિકોણ એલ એમ એન ની પરિમિતિ શોધીએ. કોની? ત્રિકોણ એલ એમ એન ની. અહીંયા લખી દેવાય એલ એમ બરાબર ચાર સેમી, એમ એન બરાબર છ પોઈન્ટ પાંચ સેમી, એલ એન બરાબર સાત સેમી. રેડી? ત્રિકોણ એલ એમ એન ની તમારે જો ને હાવ શોર્ટકટમાં કરવો હોય તો પણ થાય. ચાલો એકદમ શોર્ટકટ, આપણે જવાબ જ ફટાફટ સ્ટેપની અંદર આવે એવું કામ કરીએ. એલ એમ અને એન, એલ એમ અને એન, ત્રિકોણ એલ એમ અને એન એ ત્રિકોણ એક્સ વાય ઝેડ ની બાજુઓના મધ્ય બિંદુ છે. બાજુઓના મધ્ય બિંદુ હોવાથી મધ્ય બિંદુ હોવાથી શું થાય તો જોઈએ, ત્રિકોણ એક્સ વાય ઝેડ ની પરિમિતિ બરાબર બે ગુણ્યા ત્રિકોણ એલ એમ એન ની પરિમિતિ બરાબર બે ત્રિકોણ એલ એમ એન ની પરિમિતિ. જોજો આ નિયમ છે. કારણ શું છે કે એલ એમ જે જ મેળ્યું છે એની કરતા ડબલ એક્સ ઝેડ હોય, એમ એન જે મળ્યું એની કરતા ડબલ એક્સ વાય હોય, એલ એન જે મળ્યું એની કરતા ડબલ વાય ઝેડ હોય. આ નિયમ છે. રેડી? આ એક આપણો પ્રમેય છે તેના બેઝ ઉપરથી. તો એલ એમ એન ની પરિમિતિ એટલે L M plus M N plus L N.
બરાબર બે કૌંસમાં એલ એમ, એલ એમ કેટલું આપ્યું? ચાર, પ્લસ એમ એન છ પોઈન્ટ પાંચ પ્લસ એલ એન સાત. બે છ ને ચાર દસ, દસ ને સાત સત્તર, તો સત્તર પોઈન્ટ પાંચ. કેટલું? સત્તર પોઈન્ટ પાંચ. સત્તર પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે કેટલું થાય? પાંત્રીસ સેમી. કેટલું થાય? પાંત્રીસ સેમી. ઘણી જગ્યાએ તમને લાંબુ લાગે પણ આપણે આ એકદમ શોર્ટકટ કર્યું, આનાથી શોર્ટકટ હવે લગભગ પોસિબલ નથી. રેડી? ચાલો, ત્રિકોણ એક્સ વાય ઝેડ ની પરિમિતિ બરાબર પાંત્રીસ સેન્ટીમીટર. જવાબ રેડી. નેક્સ્ટ પાંચમો દાખલો. ત્રિકોણ એબીસી ની બાજુઓ એબી, બીસી અને સીએ ના મધ્ય બિંદુ અનુક્રમે પી, ક્યુ અને આર છે. જો એબી બરાબર આઠ પોઈન્ટ બે સેમી, બીસી બરાબર છ પોઈન્ટ ચાર સેમી અને સીએ બરાબર સાત પોઈન્ટ પાંચ સેમી હોય તો ચતુષ્કોણ પી બી ક્યુ આર ની પરિમિતિ શોધો. આ તો બહુ સાહેબ અઘરું છે. કાંઈ અઘરું નથી, હેલું છે. આગલી વખતે કર્યું હતું એવું જ છે. જો એબીસી, ત્રિકોણ એબીસી, એબી, બીસી અને સીએ ના મધ્ય બિંદુ અનુક્રમે પી, ક્યુ અને આર. એબી કેટલો આપ્યો? આઠ પોઈન્ટ બે, બીસી છ પોઈન્ટ ચાર, સીએ સાત પોઈન્ટ પાંચ. તો ચતુષ્કોણ P B Q R, P B Q R, P B Q R એટલે આની પરિમિતિ શોધવાની છે. ચાલો સાહેબ, હવે શું કરવું પડે આમાં? તો જો પહેલા એક વાત કહી દઉં, બીસી કેટલો આપ્યો છે? છ પોઈન્ટ ચાર સેમી. એબી કેટલો આપ્યો છે? આઠ પોઈન્ટ બે સેમી. અને એસી કેટલો આપ્યો છે? સાત પોઈન્ટ પાંચ સેમી. અહીંયા એસી ની જરૂર જ નથી પડવાની, એસી ની જરૂર પડે એમ લાગતું નથી. જોઈએ ચાલો શું કામ કેમ હમણાં ખબર પડી જશે. તો જોઈએ કે જો આ જે ચતુષ્કોણ બન્યો ને, એક જોતા સમાંતર બાજુ ચતુષ્કોણ બને. કેવો બને? સમાંતર બાજુ. કેમ કે બીક્યુ ને સમાંતર પીઆર છે, બીક્યુ ને સમાંતર પીઆર થશે અને પીબી ને સમાંતર આરક્યુ થશે, પીબી ને સમાંતર આરક્યુ થશે. કેમ કે જો આ બાજુની બે બાજુની મધ્ય બિંદુ જોડે એટલે મધ્ય બિંદુ જોડે એટલે આને સમાંતર જ રેખાખંડ બને. રેડી? ચાલો, અહીંયા ઘણા બધા કોન્સેપ્ટ બેઝ ઉપરથી તમે દાખલો ગણી શકો છો, પણ આપણે સિમ્પલ જવાય તેવી ટ્રાય કરવાની છે. રેડી છે? ચાલો તો જો અહીંયા બીક્યુ નું માપ પેલા ગોતીએ આપણે. શેનું માપ ગોતીએ? બીક્યુ નું માપ ગોતવાનું છે. સૌથી પહેલું આપણું કામ હશે બીક્યુ નું માપ ગોતવું. ચાલો, જોઈએ. રેડી? બિંદુ પી ક્યુ અને આર, પી ક્યુ અને આર એ ત્રિકોણ એબીસી ની બાજુ એબી, બીસી અને સીએ ના મધ્ય બિંદુ છે. શું છે? મધ્ય બિંદુ છે. તેથી અહીંયા ઘણું બધું વસ્તુ ઈઝી થઈ જાય. શું થાય? બી ક્યુ બરાબર મધ્ય બિંદુ છે, એ સિવાય અહીંયા આપ્યું છે, બધા લખી લઈએ. ચલો, એ બી બરાબર આઠ પોઈન્ટ બે સેમી, બીસી બરાબર છ પોઈન્ટ ચાર સેમી અને સી એ બરાબર સાત પોઈન્ટ પાંચ સેમી. રેડી? ચાલો આગળ જોઈએ. આપણે બી ક્યુ જોઈએ તો શું લખાય? બી ક્યુ બરાબર એકના છેદમાં બે બીસી બરાબર એકના છેદમાં બે બીસી એટલે કેટલું છે? છ પોઈન્ટ ચાર બરાબર છ પોઈન્ટ ચાર ભાગ્યા બે, ત્રણ દુ છ પોઈન્ટ બે દુ ચાર, એટલે બી ક્યુ બરાબર મેળવ્યું છે મને ત્રણ પોઈન્ટ બે સેન્ટીમીટર. આગળ જોઈએ આપણે બી ક્યુ મેળવો. હવે આપણે મેળવી લઈએ પેલા પીબી. શું મેળવીએ? પીબી. થોડુંક લેન્ધી લાગશે પણ આપણે લેન્ધી કરવાનું નથી, બરાબર છે? ચલો, પીબી બરાબર એકના છેદમાં બે ગુણ્યા આખો મળે એબી. શું થાય? એ બી. રેડી છે? ચાલો, તેથી પીબી બરાબર એકના છેદમાં બે ગુણ્યા એબી એટલે આઠ પોઈન્ટ બે. તેથી પીબી બરાબર ચાર દુ આઠ, બે એકા બે, ચાર પોઈન્ટ એક સેન્ટીમીટર. રેડી? આ બે મેળવ્યું સાહેબ. હવે આ ક્યુ આર અને પી આર નું શું કરવું? તો પી આર પણ બીસી નું અડધું જ હોય. પી આર પણ શું હોય? બીસી નું અડધું. શું હોય? પી આર પણ બીસી નું અડધું. એટલે એમ લખાય કે પી આર બરાબર બી ક્યુ બરાબર એકના છેદમાં બે બીસી. તો અહીંયા પણ શું થાય? પી આર બરાબર બી ક્યુ. એટલે કીધું ને કે હાવ ઇઝી કરી દો, હમણાં શોર્ટકટ વેમાં જઈએ છીએ. રેડી? ફાસ્ટ નું રીઝન છે કે પી આર અને બી ક્યુ બે સમાન થાય, કારણ કે આ મધ્ય બિંદુ હોવાને લીધે. અહીંયા જે મધ્ય બિંદુ છે ને, આ બીસી નું મધ્ય બિંદુ ક્યુ અને પ્લસ એબી નું મધ્ય બિંદુ પી અને એસી નું મધ્ય બિંદુ આર. તો એ બી નું મધ્ય બિંદુ પી, એસી નું મધ્ય બિંદુ આર, આ બંનેને જોડતા રેખાખંડનું માપ પી આર નું માપ બીસી કરતા અડધું હોય. પી આર નું માપ બીસી કરતા અડધું હોય. તો એવી જ રીતે એવી જ રીતે ક્યુ આર નું માપ એબી કરતા અડધું હોય, એટલે ક્યુ આર નું માપ એબી કરતા અડધું હોય.
એટલે ક્યુ આર બરાબર પીબી, તેથી ક્યુ આર બરાબર પીબી. એટલે આ વેમાં દાખલો થવો જોઈએ આપણો, સિમ્પલ સમજાવવા માટે, બરાબર? તમારે એક્ઝામમાં કઈ રીતે લખવાનું? પી આર બરાબર બીક્યુ બરાબર એકના છેદમાં બે બીસી. કેમ કે આપણો દાખલો ફાસ્ટ ફાસ્ટ પતે એટલા માટે આ પ્રોસેસ કરેલી છે. રેડી? ચાલો ચાલો હવે ચતુષ્કોણ પીબી ક્યુઆર ની પરિમિતિ. ચતુષ્કોણ પીબી ક્યુ આર ની પરિમિતિ બરાબર હંધી બાજુનો સરવાળો, તો P B plus B Q plus Q R plus R P. Ready? R P કયો કે પી આર કયો, બંને કેવું થશે? સરખું. ચાલો બરાબર. પીબી કેટલા સાહેબ? પીબી ચાર પોઈન્ટ એક, બીક્યુ કેટલા? ત્રણ પોઈન્ટ બે, ક્યુઆર કેટલા? ચાર પોઈન્ટ એક, પ્લસ પી આરપી કેટલા? ત્રણ પોઈન્ટ બે. કરો બધાનો સરવાળો. બે ને એક ત્રણ ને બે પાંચ ને એક છ, એટલે છ, આગળ પોઈન્ટ, ત્રણ ને ચાર સાત, સાત ને ત્રણ દસ, દસ ને ચાર ચૌદ, ચૌદ પોઈન્ટ છ સેન્ટીમીટર. થોડીક ફોર્મેશન લેન્ધી લાગશે પણ બહુ ઈઝી છે. તમને આ વસ્તુની ભાન પડી જવી જોઈએ. રેડી છે? બે માર્ક્સનો દાખલો છે એટલે આપણે આટલો શોર્ટકટમાં ગણ્યો. જો હમણાં વધારે માર્ક્સ નહોતો, થોડીક વિચારે ફટાફટ સ્ક્રીનશોટ પાડી લ્યો. જોઈએ નેક્સ્ટ છઠ્ઠો દાખલો કે આકૃતિમાં બીડીઈએફ અને એફડીસી સમાંતર બાજુ ચતુષ્કોણ આપેલ છે. જોઈએ my dear friends, સમાંતર બાજુ ચતુષ્કોણ ઓલરેડી આપી દીધો છે. શું તમે કહી શકો કે બીડી બરાબર સીડી? હા તો શા માટે અથવા ના તો શા માટે નહીં? તો જો અહીંયા આપણે પેલા બે સમાંતર બાજુ ચતુષ્કોણ આપ્યા છે, બેને આપણે સાઈડમાં તારવી લઈએ. રેડી? કયા કયા આપ્યા છે? બીડીઈએફ, બીડીઈએફ દેખાય? બીડીઈએફ એટલે પેલો આ દોરી નાખે. પરીક્ષામાં દોરવો જરૂરી નથી, એક આકૃતિ આપી એ દોરી નાખવાની. બીડીઈએફ. અને બીજો બીજો કયો આપ્યો છે? F D C E, F D C E. Ready? F D C E, F D C E, F D C સમાંતર બાજુ ચતુષ્કોણ છે બીજો. તો સમાંતર બાજુ ચતુષ્કોણની સામ સામેની બાજુ સમાન હોય તો ચાલો ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ બીડીઈએફ માં બીડીઈએફ માં શું થશે? બીડી બરાબર ઈ એફ ઈ, બીડી બરાબર એફ ઈ, બીડી બરાબર એફ ઈ નંબર એક. હવે સમાંતર બાજુ ચતુષ્કોણ એફ ડી સી ઈ માં કયો છે? એફ ડી સી ઈ માં. રેડી? F D C E Sorry sorry my mistakes here. હા, અહીંયા લખવામાં આપણે નામ દેવામાં મિસ્ટેક થઈ છે. એ છે એફ ડી સી ઈ. તો સમાંતર બાજુ ચતુષ્કોણ એફ ડી સી ઈ માં કયો છે? એફ ડી સી માં શું થશે? D C sorry D C D C બરાબર એફ ઈ. નંબર બે. તો પરિણામ એક અને બે ની જમણી જમણી બાજુ જો સમાન થાય તો ચાલો હવે હવે પરિણામ એક અને બે પરથી શું થાય? જો બીડી બરાબર એફ ઈ, પણ એફ ઈ બરાબર તો શું છે? ડીસી. તેથી બીડી બરાબર ડીસી. પણ સાહેબ અહીંયા તો સીડી કીધું ને. હા ભાઈ ચાલે, બીડી બરાબર સીડી લખી નાખ, ફેરવી નાખ, ફેરવી નાખો મારે ભઈલા, આવો ફેરવી નાખો. સીડી નું થઈ જાય ડીસી નું થઈ જાય સીડી. રેડી? ચાલો ક્લિયર છે આ વસ્તુ? અહીંયા આપણું આ સાબિતી જો હા તો શા માટે અથવા ના તો શા માટે, ને હા થશે. શું કીધું અહીંયા? મોટી મોટી હા પાડી દો, મોટા ઉપર એક હા થશે. રેડી? જોઈએ નેક્સ્ટ. શું તમે ગણિતની નવી અપડેટ્સ મેળવવા માંગો છો? તો અપડેટ્સ મેળવવા માટે આજે જ વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં. કાંઈ પણ વધારે ક્વેરી તો કોન્ટેક્ટ કરી શકો સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન પર. ભૂલ્યા વગર વિદ્યાર્થી મિત્રો માહિતી મેળવી લેજો. કાંઈ પણ કામ હોય તો કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરજો. અરે અરે વિડીયો લાઈક કરવાની, કાંઈ પણ કામ હોય કોમેન્ટ કરવાનું અને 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 વિડીયોને શેર કરવાનો મેક્સિમમ. અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલવાનું જ નથી. બરાબર છે? ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો સેક્શન બી ના ચેપ્ટર નવ ના વિડીયો સાથે. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.